જય ભવાની મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા વ્લોગની અંદર. તો અમે આવી ગયા. તો મિત્રો, નાસ્તો કરી લીધો છે. હવે નાસ્તો તો કરી લીધો, થોડાક હાથ પગ ધોઈને, નાઈ બાઈ ધોઈને, ફ્રેશ થઈને પછી સુઈ જઈએ 2 કલાક. મળીએ સાંજે 7 વાગે. તો વાગી ગયા છે 7:30 ને હવે જવાનું છે અમારે જમવા. હું નારાયણ બે જાય છે હવે જમવા બહાર. હોઈ ગયા હતા એટલે ઊંઘ આવી ગઈ હતી, ખાવાનું મન થતું નથી, પણ જવું તો પડશે જ ખાવા. અમારે હોસ્ટેલની અંદર કેન્ટીનમાં તો ચાલુ જ છે, પણ અમારે જવાનું છે બહાર. નથી વારો આવતો. ધાબા પર જમવા આવી જાય, પણ અહીંયા ધાબા ઉપર વાર લાગે એમ હતી, તો પછી અમે થોડોક ચૂલા પર તાપ પર અમે બેસી ગયા. ઠંડી તો અહીંયા ભૂકા બોલાવે છે. યા તરી કંટાળી નહીં ગયા. ખાઈને આવતા રહે છે ગાઈસ હોસ્ટેલની અંદર, અને હવે વીડિયો એડિટ કરીને સુઈ જવું છે. હા, ઠંડી એટલી છે અને જાગવાનું બંધ નથી થતું, ફોન જોવાનું બંધ નથી થતું. અને હવે તો એ શિફ્ટ છે એટલે સવારે ઉઠવું પડશે વહેલા, એટલે વહેલા સુવું પડશે. બાકી તમે આપણા વ્લોગ જોતા રહેજો બધા ગાઈસ. તો આવી ટાઈટમાં તો ખાવાનું મન નથી થતું, પણ ખાવું તો પડે જ. ટાઈટ ટાઈટ છે ભાઈ. એટલો જેટલો વરસાદ પડ્યો ને એટલી જ ટાઈટ પડશે. જો ફ્રેન્ડ, આપણા રૂમની અંદર જો બધા ઠંડી લાગે કે નહીં? ઠંડી એટલી છે કે વીડિયો બનાવવાનું મન થતું નથી, પણ આ તો કન્સિસ્ટન્સી રાખવા માટે વીડિયો બનાવવા પડે, એટલે હું કન્સિસ્ટન્સી મેન્ટેનન્સ રહે. બાકી આપણે હવે વીડિયો એડિટ કરીને સુઈ જવાનું છે. બાકી આજ માટે એટલું જ. હવે તો અમારે સોમવારથી લઈને ઠેઠ શનિવાર સુધી, આ વખતે તો શનિવારે ચાલુ છે, એટલે સોમવારથી શનિવાર સુધી બસ કંપનીથી રૂમ ને રૂમથી કંપની. બાકી બીજો બહુ કાંઈ ટાઈમ મળે નહીં એટલે વીડિયો બનાવવાનો, એટલે બનાવી દઈએ વીડિયો જે આવે ઈ. બાકી આમાં બહુ ટાઈમ ન રહે, કેમ કે સુવાનું હોય, પાછું સવારમાં વહેલા ઉઠવાનું હોય, કામે જવાનું હોય, એટલે મોબાઈલ જોઈને બસ આરામ કરવામાં બધા ટાઈમ. બાકી રજામાં રવિવાર હોય એટલે રવિવાર થોડાક લોંગ વીડિયો થાય, બાકી તો શોર્ટ વિડીયોમાં પૂરું કરી દઈએ. આ તો યુટ્યુબને કન્સિસ્ટન્સી મેન્ટેનન્સ રહે એટલા માટે દરરોજ વીડિયો બનાવવા પડે. બાકી વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાકી તમારા ભાઈબંધ દોસ્તારને મોકલી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. તો મળીએ કાલે નવા વીડિયો સાથે. જય હિન્દ, જય માતાજી, જય દ્વારકાધીશ.